કેટલા એકમ છે અને કેટલા દશક છે જુઓ જોઈએ. હિતેશ.
સાત એકમ નવ દશક.
સરસ. ચલો, હવે જુઓ જોઈએ કેટલા એકમ છે અને કેટલા દશક છે. કિંજલ.
પાંચ એકમ ને સાત દશક.
સરસ. ચલો, હવે કેટલા એકમ છે, કેટલા દશક છે? જલ્પા.
આઠ એકમ ને છ દશક.
સરસ. હાલો, હવે જુઓ જોઈએ કેટલા એકમ છે, કેટલા દશક છે. ઋષિતા.
ચાર એકમ ને ચાર દશક.
સરસ. જુઓ જોઈએ હવે કેટલા એકમ છે, કેટલા દશક છે. તન્વી.
પાંચ એકમ ને ત્રણ દશક.
સરસ. ફેરવો બીજા. જુઓ જોઈએ કેટલા એકમ છે અને કેટલા દશક છે. વિશાલ.
પાંચ એકમ એક દશક.
સરસ. ફેરવો. જુઓ જોઈએ કેટલા એકમ છે, કેટલા દશક છે. મિત્તલ.
બે એકમ ને ચાર દશક.
સરસ. હવે જુઓ જોઈએ. નવનીત.
એક એકમ ને સાત એક દશક.
સરસ.